નમસ્તે નમસ્તે મિત્રો, જય શ્રી કૃષ્ણ. અમારા નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે અમારે ઘઉંના લોટના આપણે બિસ્કિટ બનાવવાના છે. ઘઉં અને સોજી કહેવાય આપણે એને, તો એને આપણે બિસ્કિટ બનાવવાના છે. તો રેસીપી શેર.
આપણે એક વાટકો ઘઉંનો લોટ લીધો છે, જે આપણે રોટલી બનાવીએ એ. પછી પૂણી કટોરી આપણે આને સોજી લીધી, તેલ લીધું છે પૂણી કટોરી, પાણી લીધું છે, ખાંડ લીધી છે. તો ખાંડને આપણે પલાળી દઈએ. તો આપણે પાણી લીધું છે એક ગ્લાસથી થોડું ઓછું લીધું. તો હવે પાણી આપણે પાણીની અંદર ખાંડ એડ કરી દઈએ. તો આપણે આને થોડી વાર ખાંડને આમને આમ આવી રીતે રહેવા દઈએ છે અને આપણે આવી રીતે આખે આખી ખાંડ થોડી ઘણી નાખવાની છે. તો આ ઘઉંનો લોટ આપણે લીધો છે, આની અંદર એડ કરી દઈએ. આપણે સૂજી, આપણે મસ્ત સૂજી છે, ઝીણી એકદમ, નહીં જાડી નહીં ઝીણી, એકદમ પરફેક્ટ માપ છે સોજીનું. તો આપણે મિક્સ કરી દઈએ સોજીને અને આપણે જે આટાનો લોટ લીધો છે એ. આપણે આ તેલ લીધું છે, તો જે જોઈએ એ પ્રમાણે તેલ નાખવાનું. અને હલકા હાથે આવી રીતે આમ આમ કરવાનું છે. મસ્ત હલકા હાથે ધીમે ધીમે આવી રીતે આપણે આમાં સોજીને મિક્સ થઈ જાય. મૂળ દીધું હોય આપણે તેલનું.
આવી રીતથી આપણે 2થી 3 મિનિટ આને મિક્સ કરતું રહેવાનું. આપણે અડધો ગ્લાસ જેટલું પાણી લીધું હતું કટોરીની અંદર, આપણે એ મિક્સ કરી દીધું છે મેં ખાંડની અંદર. પાણી આવી રીતે જ રહેવા દેવાનું છે. આખે આખે આપણે ખાંડ નાખવાની છે. મસ્ત જો લોટ થઈ ગયો છે અમારો, તમે જોઈ શકો છો. મસ્ત આને એકદમ પરફેક્ટ થઈ ગયો છે, પરફેક્ટ મૂળ આવી ગયું છે, નહીં વધારે પડ્યું કે નહીં ઓછું. એટલે તમે આવી રીતથી બનાવશો તમારા અત્યારે તો હું વેકેશન આવશે એટલે છોકરાઓને નાસ્તો અને બિસ્કીટ બધીને એક નવું જોહે ઉનાળાના વેકેશનમાં. તો આપણે આ ખાંડ નાખી, આપણે પાણી બનાવ્યું હતું ખાંડનું, એ ખાંડ નાખી દઈએ. ખાંડવાળા બિસ્કીટ બને એ આવી રીતથી બને, થોડી થોડું નાખવાનું, પાછું ફરીથી નાખવાનું મિક્સ કરીને. ખાંડ નાખ્યા પછી બહુ આને બાકી ખાંડનો ભૂકો થઈ જાય. હવે આપણે પાછું ખાંડ નાખી દઈએ, જેમ જોઈએ એમ નાખવાનું, બાકી ઢીલું થઈ જાય તો પાછું બિસ્કીટ સારા નહીં બને. બેટર આને લોટ ઢીલો થઈ જાય તો પછી સારું નહીં બને. જો મસ્ત આપણે લોટ બંધાઈ ગયો છે બિસ્કીટનો. આપણે આને આમાં મેંદો નાખવો હોય તો મેંદોય નાખી શકાય, પણ મેં મેંદો નથી નાખ્યો અને જે આપણે તેલ લીધું હતું ને એ પરફેક્ટ માપ પ્રમાણે એનું મૂળ આવી ગયું હતું, એટલે એટલું વધ્યું છે. તો એને સાઈડમાં કરી દઈએ આપણે. અને તમારે આની અંદર મૂળ અને ઘી દેવું હોય તો એ દઈ શકાય. મૂળનું મેં તેલનું દીધું છે. જોઈ શકો છો મસ્ત થઈ ગયું છે. આની અંદર આપણે ખાંડ આખી માટે નાખી કે ઓલા ખાંડવાળા બિસ્કીટ આવે છે ને, તો છોકરાઓને મસ્ત ભાવે છે, બાળકોને, તો બાળકો માટે મસ્ત સારા રહે છે ને ઘરની વસ્તુ તો ખરી. આવી રીતે આપણે બે ભાગમાં આપણે આને બનાવવાનું છે. તમે જોઈ શકો છો બે ભાગમાં ટુકડા કરી દીધા. એક ભાગનો આપણે સાઈડમાં મૂકી દઈએ, એક ભાગનું પછી વણશું. બરાબર? આજથી આવી રીતે આને રાઉન્ડ બની દઈએ.
આ ફાટે તો કોઈ ટેન્શન નહીં લેવાનું, કેમ કે આપણે સાઈડમાં નીકાળી દેવાનું છે. ફાટે તો બહુ પતલું નહીં કરવાનું બિસ્કિટ, આપણે સહેજ જાડું જ બનાવવાનું છે, થોડું શું થોડા સા. આ આપણે ભાગ ફરતી કર આપણે કાઢી નાખવાનો છે, એટલે કંઈ એવું લાગવું ન જોઈએ કે આ જાડું છે. સહેજ ભલે સહેજ ફાટી ગયું છે તો આપણે સાઈડમાંથી કરી દઈએ આને આવી રીતે. આમ મસ્ત જો પરફેક્ટ આવી ગયું છે, મસ્ત શેપ કપાઈ ગયો છે. તો આપણે આવી રીતે આને બારીક બારીક કાઢી લઈએ. એ બાજુથી આપણે આવી રીતે કટિંગ કરી લઈએ. મસ્ત તૈયાર થઈ ગયું છે બિસ્કિટ, જો તમે જોઈ શકો છો. આપણે આવી રીતે આને ચેકા પાડી દેવું અને આપણે આવી રીતે આમ ચેકા પાડી દેવું બિસ્કિટમાં. આપણે બહારથી જેવી રીતે લઈએ એવી રીતે થઈ ગયું છે ડિઝાઇનિંગ. મસ્ત જો આપણે બહાર જેવા બિસ્કિટ થઈ ગયા છે તૈયાર, આમ તમે જોઈ શકો છો મસ્ત થઈ ગયા છે બહારના બિસ્કિટ હોય એવા. તો આપણે આને હવે તરવા મૂકી દઈએ. બને ક્યાં સુધી હાવ ધીમો ગેસ રાખવાનો, ફૂલ ગેસ નહીં રાખવાનો, હાવ ધીમો ગેસ રાખવાનો. તમે જોઈ શકો છો તેલ ગરમ મસ્ત મૂકી દીધું હતું આપણે પહેલાંથી.
મસ્ત આવું રાઉન્ડ કરી દેવાનું એક હરખું. હજી બધી વધ્યો તો એ બધો મેં લઈ લીધો હશે. અને બહુ હલાવાતા નહીં, બાકી આ બિસ્કિટ છે એ ભાંગી ના જાય એટલું ધ્યાન રાખવાનું. બને ત્યાં સુધી ધીમા ગેસ ઉપર જ આપણે આને પાકવા દેવાના છે. હવે આપણે આ બીજો રાઉન્ડ લઈ લઈએ છીએ. એવા બહારથી લાવો છો ને એવા જ મસ્ત બિસ્કિટ થઈ ગયા છે. આ કઢાઈમાં તરવાનો મતલબ એમ છે કે અને ત્રાહા વાંકા ન થઈ જાય એ ધ્યાન રાખવાનું. આપણે ગોળ ગોળ કઢાઈની અંદર તરીએ ને, આ સીધી છે થોડી, એટલે આની અંદર કંઈ વાંધો ન આવે. જોઈ શકો છો, મસ્ત તૈયાર થઈ ગયા છે અમારા બિસ્કિટ. હવે આપણે બીજો રાઉન્ડ લઈ લઈએ છીએ. બીજો રાઉન્ડ લઈ લઈએ છીએ આપણે. જો આપણે બહારથી જેવા બિસ્કિટ લઈએ એવા મસ્ત તૈયાર થઈ ગયા છે, તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ. ને આની અંદર આપણે ખાંડ નાખીને એ પણ છે દેખાય, કેમ કે હજી ગરમ છે, થોડા ઠંડા પડશે પછી મસ્ત ખાંડ દેખાય. આનો બ્રાઉન કલર થઈ જાય છે એકદમ. તમે તમારા છોકરાને મસ્ત ઘરે બનાવીને દેજો, કેમ કે આમાં મેંદો મેં બિલકુલ ઉપયોગ નથી કર્યો. સોજી ને ઘરનો ઘઉંનો લોટ હોય આપણે અને આટાના લોટથી બનાવ્યો, જે રોટલી બનાવીએ એનાથી. બને ત્યાં સુધી હાવ ધીમો ગેસ રાખવાનો, એટલો જ ગેસ રાખવાનો, વધારે રાખશો તો બળવાની બીક લાગે છે આપણે.
મસ્ત જો અમારા બીજો રાઉન્ડ બિસ્કિટનો મસ્ત તૈયાર થઈ ગયો છે. આપણે બહાર જેવા બિસ્કિટ મસ્ત તૈયાર થઈ ગયા છે, તમે જોઈ શકો છો. મસ્ત બિસ્કિટ બની ગયા છે અમારા. નાની અંદર આપણે ખાને આવી ગઈ છે, જો રીતસર તમને બતાવી દઈ છે. આપણે બહારથી બિસ્કિટ લઈ એવી રીતથી છે. આમાં ખાંડ મસ્ત આ ઉપર આવી જાય, ઠંડા પડે પછી જ આની પર ખાંડ આવે. તમે જોઈ શકો છો મસ્ત જો બિસ્કિટ આમ ભાંગીને એકદમ મસ્ત બહાર જેવા બિસ્કિટ થઈ જાય છે ને આ ખાવામાં એટલી મસ્ત ટેસ્ટી બન્યા ને. અમારા બિસ્કિટનો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયાને લાઇક શેર કરજો અને બેલ બટન જરૂરથી દબાઈજો. મળીશું અગલા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય. ટેસ્ટ.
આપણા બિસ્કિટ તૈયાર થઈ ગયા છે. હવે આને આપણે ટેસ્ટ કરી લઈએ. આપણા બિસ્કિટ તો એકદમ મસ્ત બન્યા છે. તો તમે પણ ઘરે બનાવશો. વેકેશન આવે છે તો તમારા છોકરાઓને કહેશે કે કશું ઘરે નવીન બનાવો. બહારના બિસ્કિટ છે, તમારા પૈસા પણ ના બગડે ને ઘરે જ બનાવી દેવાનું આરામથી. જો તમને અમારો બિસ્કિટનો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક, શેર और સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. મળીશું આપણે અગલા વિડીયોમાં. ત્યાં બાય.